પોન્ઝી સ્કીમમાં 25 કરોડથી વધુ રૂપિયાનું રોકાણ કરાવડાવી હજારો લોકો સાથે ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ભાગી છૂટ્યો હતો, જેને સુરત એસઓજી પોલીસની ટીમે 7 વર્ષે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે છેલ્લા 7 વર્ષથી પોન્ઝી સ્કીમમાં 25 કરોડથી વધુનું લોકો પાસે રોકાણ કરાવી ભાગી છૂટેલા ઠગ એવા ઓડિશાવાસી અરુણકુમાર પાંડાને પાંડેસરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા ઠગે કબૂલાત કરી હતી કે પોતે વર્ષ 2015થી ઉધના બસ ડેપોની બાજુમાં the Oscar Credit Cooperative Society તરીકે શરૂ કરી કંપનીના ડાયરેક્ટર સાથે મળી કંપનીની ડાયરેક્ટર તરીકે કામ કરતો હતો અને અન્ય સાથે મળી સુરત શહેર તથા આસપાસના શહેરોમાં તથા આસપાસના ગામડાના લોકોને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી કરોડો રૂપિયાનું રોકાણ કરાવી વર્ષ 2015માં જ કંપની બંધ કરી ભાગી છૂટ્યો હતો. જેની વિરુદ્ધ ઉધના, તાપી જિલ્લાના સોનગઢ, ભરૂચના હાંસોટ, સીઆઈડી ક્રાઇમ વડોદરા આ ઝોનમાં ફરિયાદ નોંધાવી હોવાની પણ કબૂલાત કરી છે. આ તો એસઓજી આરોપીનો કબજો ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.